દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. વલસાડ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડ શહેરમાં એક કલાકમાં 1.38 ઇંચ વરસાદ વરસતા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ મન મૂકીને વરસ્યા. વલસાડ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. વલસાડ શહેરમાં એક કલાકમાં 1.38 ઇંચ વરસાદ વરસતા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વલસાડ શહેરના એમજી રોડ, ખત્રીવાડ, છીપવાડ, દાણા બજાર, છીપવાડ અંડરપાસ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિક લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. નગરપાલિકા દ્વારા કરાયેલી લાખો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી પોકળ સાબિત થઈ છે. ખાસ કરીને શહેરના મુખ્ય વરસાદી પાણીની ગટરો સાફ ન થવાના કારણે ભરાયા પાણી હોવાના કારણે લોકોએ આક્ષેપો પણ કરાયા હતા.